હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે મમરાની અંદર પાણી નાખી એટલી મજેદાર રેસીપી બનાવીશું કે તમે ક્યારે વિચાર્યું પણ નહીં હોય. તો જનરલી જ્યારે પણ આપણે મમરાની રેસીપી બનાવીએ ત્યારે આપણે તેલ અથવા ઘીનો ઉપયોગ કરતા હોઈએ છીએ, પણ આજે આપણે તેલ કે ઘીનો ઉપયોગ બિલકુલ નથી કરવાનો અને માત્ર પાણીથી જ આપણે આ મમરાની રેસીપી બનાવીને તૈયાર કરવાની છે મિત્રો. તો એના માટે અહીંયા મેં મમરા લીધા છે, પાણી લીધું છે અને ગોળ લીધેલો છે. તો અહીંયા મેં કોઈ પણ પ્રકારનું મેઝરમેન્ટ નથી કરેલું. આ ઉત્તરાયણમાં તમારે જેટલી પણ મમરાની વધારે રેસીપી બનાવવી હોય એટલી તમે બનાવી શકો છો અને આને તમે વધારે પ્રમાણમાં બનાવી અને તમે પંદર દિવસ સુધી સ્ટોર પણ કરી શકો છો. તો ચોક્કસથી આ વિડીયો તમને ઉપયોગી થશે મિત્રો. તમને ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ નહીં ભૂલતા. તો ચાલો શરૂ કરીએ આજની આ નવી રેસીપી. તો અહીંયા આપણે સૌથી પહેલા ગોળ લઈ લેશું અને ગોળને આપણે છીણી લેવાનો છે, કારણ કે આ રીતે આપણે મોટો મોટો ગોળ ઉપયોગ કરીશું તો તે પીગળવામાં થોડી વાર લાગશે. તો આ રીતે આપણે છીણી લેવાનો છે. તો અહીંયા ગોળનું પ્રમાણ તમને જે પ્રમાણે ગળ્યું ભાવતું હોય એ પ્રમાણે તમે વધારે કે ઓછો કરી શકો છો. તો તમે જોઈ શકો છો કે અહીંયા મેં ગોળને છીણી લીધો છે અને અત્યારે લગભગ આ અઢીસો ગ્રામ જેટલો ગોળ હશે. અને હવે આપણે ગોળને સાઈડમાં કરી દઈશું અને આપણે જઈએ ગેસ તરફ. તો હવે અહીંયા ગેસ ઓન કરી ગેસ ઉપર આપણે કડાઈ રાખી દીધી છે અને હવે આપણે એની અંદર થોડું પાણી એડ કરી દેવાનું છે. તો મેં તમને કહ્યું હતું કે આજે આપણી જે રેસીપી છે એ બિલકુલ પાણીથી બનાવીને તૈયાર કરવાની છે મિત્રો. તો અત્યારે આ જ સમયે આપણે ગોળ પણ એડ કરી દેવાનો છે. તમે જોઈ શકો છો કે અહીંયા મેં ઘી કે તેલનો બિલકુલ ઉપયોગ નથી કરેલો. આજે આપણી જે મમરાની રેસીપી છે ને એને માત્ર આપણે પાણી અને ગોળથી જ બનાવીને તૈયાર કરવાની છે. ગોળ પાણીને આપણે સરસ રીતે હલાવી અને મિક્સ કરી લેવાનું છે. તો તમે જોઈ શકો છો કે થોડી વારમાં જ આ રીતે બબલ આવવા લાગશે અને ગોળ છે એ આપણો બધો ઓગળી જશે. અને આપણે ગોળનો પાયો લેવાનો છે. ધ્યાન રાખજો, આપણે ગોળનો પાયો પાણીમાં લેવાનો છે મિત્રો. તો આજે આપણે માત્ર પાણીની અંદર મમરાની રેસીપી બનાવવાનું કારણ એ જ છે કે ઘણા ઘરોમાં તેલ કે ઘીનો પ્રોબ્લેમ હોય છે, તો આ સ્પેશિયલ એના માટે છે કે તમે આવી રીતે માત્ર પાણી અને ગોળથી પણ તમે મમરાના લાડુ બનાવીને તૈયાર કરી શકો છો મિત્રો. તો આગળ મેં કીધું એમ કદાચ તમને એવું થશે કે એવું તો હોતું હશે કે કોઈના ઘરમાં ઘી કે તેલ ન હોય, તો હા, બધા ઘર સરખા નથી હોતા, કોઈને પ્રોબ્લેમ હોય છે તો એ નથી બનાવી શકતા. તો સ્પેશિયલ આ એના માટે રેસીપી છે કે જેમને એવા બધા પ્રોબ્લેમ છે. તો તમે આ પૂરો વિડીયો જોઈ લેશો ને મિત્રો, તો તમને ઓટોમેટિક ખ્યાલ આવી જશે કે આજે આપણે પાણી અને ગોળથી મમરાની રેસીપી કઈ રીતે બનાવી છે. તો તમે જોઈ શકો છો કે ગોળના એકદમ સરસ એવા બબલ આવી ગયા છે અને ગેસની ફ્લેમ અત્યારે મેં હાઈ રાખેલી છે અને થોડી જ વારમાં જે આજે વધારાનો ગોળ છે એ પણ બધો ઓગળી જશે. તો આ રીતે આપણે હાઈ ફ્લેમ પર એને સતત હલાવતા રહેવાનું છે. તમે જોઈ શકો છો કે બબલ સરસ એવા આવી ગયા છે. તો અહીંયા આપણે ગોળનો પાયો લેવાનો છે. હા, તમે ઘી કે તેલ ન હોય તો તમે માત્ર પાણીની અંદર પણ ગોળનો પાયો લઈ શકો છો મિત્રો.
તો અત્યારે અહીંયા જે મારે પીળો ગોળ આવે એનો મેં ઉપયોગ કરેલો છે. તમારા ઘરમાં જે પણ ગોળ હોય એનો તમે ઉપયોગ કરી શકો છો. દેશી ગોળ હોય તો એનો પણ ઉપયોગ કરી શકો છો અને આ રીતે પીળો ગોળ હોય તો પણ ચાલે. તો જુઓ મિત્રો, તમારે ઘણી વખત એવું થતું હશે કે ગોળનો પાયો સરખી રીતે નથી બનતો, તો એની પણ હું તમને આજે એક ટિપ્સ આપવાની છું કે તમે જ્યારે પણ શીંગપાક કે પછી તલની ચીક્કી બનાવતા હોય તો એ ચવળ થઈ જતી હોય છે. તો તમે વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો, હું તમને એ પણ ટિપ્સ આપવાની છું કે તમને કેવી રીતે ખબર પડે કે આપણો ગોળનો પાયો પરફેક્ટ આવી ગયો છે કે નહીં. તમે જોઈ શકો છો કે ગોળ આપણો એકદમ સરસ એવો ઓગળી ગયો છે. તો પહેલા તમને એકદમ પીળો ગોળ દેખાતો હતો, પણ અત્યારે તમને એકદમ થોડો લાલાશ પડતો ગોળ દેખાય છે. તો હવે આપણે ચેક કરી લેશું કે ગોળનો પાયો આપણો આવી ગયો છે કે નહીં. તો આ રીતે અહીંયા મેં એક કપ પાણીનો વાટકો ભરીને લીધો છે અને આ રીતે આપણે તવીથામાં લઈ આ રીતે આપણે થોડું પાણીમાં ગોળનું જે મિશ્રણ છે એને આ રીતે આપણે ગોળમાં રાખીશું અને ફક્ત એક જ મિનિટની અંદર આપણને ખબર પડી જશે કે આપણો પાયો આવી ગયો છે કે નહીં. તો ફ્રેન્ડ્સ, હવે આપણે ચેક કરી લેશું. તો તમે જોઈ શકો છો કે આ રીતે હું તમને હાથમાં લઈ અને તોડીને બતાવી દઉં, તમે એનો અવાજ પણ સાંભળી શકો છો. તમે જોયું, એકદમ પરફેક્ટ એવો આપણો ગોળનો પાયો આવી ગયો છે અને તમે જોઈ શકો છો. તો જો હું આ રીતે નાખું છું તો એનો અવાજ આવે છે. તો બસ આ રીતે આપણે ચેક કરવાનું છે કે આપણો ગોળનો પાયો પરફેક્ટ આવ્યો છે કે નહીં. તો મિત્રો, તમે એક વાતનું ખાસ ધ્યાન પણ રાખજો, જો ગોળનો પાયો આપણો વધારે આવી જશે ને તો જે આપણી મમરાની રેસીપી છે એ થોડી કડવી થઈ જશે. તો બસ આપણે પરફેક્ટ ધ્યાન રાખવાનું છે કે આપણો ગોળનો પાયો ક્યારે આવે છે. તો તમે જોઈ શકો છો કે આપણો ગોળનો પાયો સરસ એવો આવી ગયો છે. તો બસ આ સમયે આપણે મમરા એડ કરી દેવાના છે અને ગેસની ફ્લેમ આપણે બંધ કરી દેશું અને આ રીતે આપણે મમરાને ગોળના પાયા સાથે સરસ રીતે આપણે મિક્સ કરી લેવાનું છે. તો ફ્રેન્ડ્સ, તમે ક્યારે આ રીતે તેલ કે ઘી વગર માત્ર પાણીમાં મમરાની રેસીપી બનાવી છે કે નહીં એ મને કમેન્ટમાં તમારો ફીડબેક જરૂરથી આપજો અને તમે આ વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો ને એ પણ મને કમેન્ટમાં લખવાનું બિલકુલ નહીં ભૂલતા. તો હવે આપણે આ રીતે મમરાને સરસ રીતે મિક્સ કરી દઈશું અને હું તમને આગળ વિડીયોમાં બતાવીશ પણ ખરી કે જો આ જે આપણે પાયો બનાવ્યો એમાં કેટલા પરફેક્ટ આપણા મમરાના લાડવા બને છે. તો તમે જોઈ શકો છો કે અહીંયા આપણે મમરા અને ગોળ એનું મેઝરિંગ મેં પરફેક્ટ કરેલું હતું ને, એટલે ગોળ થોડો વધારે પડતો પણ નથી થયો અને ઓછો પણ નથી પડેલો. તમે જોઈ શકો છો કે મમરા આપણા ગોળથી એકદમ સરસ રીતે કોટ થઈ ગયા છે. તો હવે અહીંયા આપણે મમરાને બિલકુલ ઠરવા નથી દેવાના, થોડા નોર્મલ એવા ગરમ ગરમ હોય ત્યારે જ આપણે એના લાડુ બનાવી દેવાના છે. જો તમે ઠરવા દેશો ને તો બધું છૂટું પડી જશે અને લાડુ એના સરખા નહીં વળે. તો બસ આ સમયે અત્યારે આપણે થોડો પાણીવાળો અથવા તેલવાળો હાથ કરી લાડવા બનાવી દેવાના છે.
તો જુઓ ફ્રેન્ડ્સ, તમને કદાચ એવું થાય કે ગરમા ગરમ લાડુ નહીં વળે તો આ રીતે આપણે ડોયો લઈ લેશું અને ડોયાની મદદથી આપણે આ રીતે એક થેલી લઈ લેવાની છે અને થેલીની અંદર આ રીતે આપણે થોડા મમરા નાખી અને બનાવી લેવાના છે. પણ આ થેલીને મારે તેલવાળી કરતા રહી ગયું છે તો થોડી તેલવાળી કરી દેશું. તો બસ આ રીતે આપણે ડોયો ભરી લેશું અને આમ તો તમે જોઈ શકો છો કે સહેજ પણ ગરમ નથી લાગતું, પરફેક્ટ આપણા પરફેક્ટ આપણા લાડુ બનીને તૈયાર થઈ જાય છે. આ રીતે આપણે થોડું એને વધારે દબાવવાનું છે, તમે ખાસ નોટિસ કરજો મિત્રો. આ રીતે તમે દબાવશો ને એટલે એકદમ પરફેક્ટ આપણા લાડુ બની જશે. તમે જોશો કે મેં અહીંયા હાથમાં તેલ પણ નથી લગાવેલું તો પણ આપણા લાડુ એકદમ પરફેક્ટ બની ગયા છે. હવે આ રીતે આપણે બધા લાડુને બનાવી દેવાના છે. તો તમે જોઈ શકો છો કે અહીંયા મેં ગોળ પાણીના મમરાના બધા લાડુ તૈયાર કરી દીધા છે અને એકદમ પરફેક્ટ આપણા લાડુ બનીને તૈયાર થયા છે. તમે જોઈ શકો છો કે સહેજ પણ એ છૂટા નથી પડ્યા અને તમે અહીંયા પણ જોઈ શકો છો કે આપણે જે મમરા હતા એ એમાંથી બધા લાડુ આપણે બનાવી લીધા છે. તો મિત્રો તૈયાર છે ઉતરાયણ સ્પેશિયલ તેલ કે ઘી વગર પાણીમાં બનાવેલા આપણા મમરાના પરફેક્ટ લાડુ. તો મિત્રો તમને મારી આજની આ પાણીમાં મમરાના લાડુ બનાવવાની રેસીપી કેવી લાગી ને એ મને કમેન્ટમાં તમારો ફીડબેક જરૂરથી આપજો અને તમે આ વીડિયો ક્યાંથી જોઈ રહ્યા છો ને એ પણ મને કમેન્ટમાં લખવાનું બિલકુલ નહીં ભૂલતા મિત્રો. તો મિત્રો આશા રાખું છું કે તમને મારો આજનો આ વીડિયો ખૂબ જ પસંદ આવ્યો હશે અને જો તમને પસંદ આવ્યો હોય ને તો તમારા ફેમિલી ફ્રેન્ડ સર્કલમાં શેર કરવાનું બિલકુલ નહીં ભૂલતા. અને હજુ સુધી તમે મારી ચેનલ ઉપર નવા છો અને ચેનલને સબસ્ક્રાઇબ નથી કરીને તો બાજુમાં રહેલી ઘંટી દબાવી તમે મારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને આવા અવનવા વીડિયો લાવું ને મિત્રો એની નોટિફિકેશન તમને જલ્દી મળી જાય. Thanks for watching my video. આવજો, ફરી મળીશું એક આવા નવા વીડિયો સાથે.